બાલાજી હનુમાનજી મંદિર ખાતે ભાવિ ભક્તો ઉમટ્યા અને હનુમાન જયંતિને લઈને દર્શને ભક્તોની વહેલી સવારથી ભીડ જોવા મળી. ત્યારે RAJKOT સુપ્રસિદ્ધ બાલાજી હનુમાન મંદિરે હજારો ભક્તો દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. દિવસભર યજ્ઞ, ભજન, કીર્તન, પ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
RAJKOT શહેરમાં હનુમાન જયંતિની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે હનુમાન જયંતિનું પાવન પર્વ માત્ર RAJKOT જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના તમામ મંદિરોમાં અત્યારે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. જે સ્ક્રીન ઉપર તમે દર્શન કરી રહ્યા છો તે રાજકોટના બાલાજી હનુમાનજી મંદિરના આ દ્રશ્યો છે. હનુમાનજી અહીં સાક્ષાત બિરાજમાન છે અને લોકો તેના આશીર્વાદ લઈ રહ્યા છે. લોકોની તમામ મનોકામના બાલાજી મંદિરમાં પૂર્ણ થાય છે. આજે વહેલી સવારથી જ હજારો ભક્તોનું ઘોડાપૂર હનુમાનજી મંદિરે ઉમટ્યું છે. RAJKOT શહેરની વાત કરવામાં આવે તો બડે બાલાજી મંદિર, સુતા હનુમાન મંદિર, ચમત્કારિક હનુમાન મંદિર, સાત હનુમાન મંદિર સહિત તમામ હનુમાનજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર છે. ભજન કીર્તન તેમજ મારુતિ યજ્ઞ અત્યારે ચાલી રહ્યો છે અને હનુમાનજીના આશીર્વાદ લઈને ભક્તો અત્યારે ધન્ય થઈ રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.